નમસ્કાર સબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રીસમાં આપનું સ્વાગત કરું છું અમેરિકાની ટ્રમ્પ સરકારના મૂળ સુરતના કાર્યકર્તા એવા યજ્ઞિશ પટેલ સુરત પહોંચ્યા હતા તેઓ ચાલીસ વર્ષી અમેરિકામાં સ્થાયી થયા છે મૂળ સુરતના અને છેલ્લા ચાલીસ વર્ષી અમેરિકા કોલિફોર્નિયામાં સ્થાયી થયેલા ઉદ્યોગપતિ યજ્ઞિશ પટેલ સાથે ખાસ મુલાકાત કરવામાં આવી હતી યજ્ઞિશ પટેલ ઉદ્યોગપતિ તો છે જ પરંતુ તેઓ અમેરિકાની રિપબ્લિક પાર્ટીના દસ વર્ષી સક્રિય કાર્યકર રહ્યા છે

જયારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે ટ્રમ્પ સરકારના આવવાથી ભારતીયોને થનારા જે ફાયદા છે તેના વિશેની વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ટ્રમ્પ સરકારના આવવાથી ભારતીયોને વેપારમાં ખૂબ જ સરળતાથી તેમજ એક નવો જ વેગ અને રસ્તો પણ મળશે. જેમાં આગળના સમયમાં ટ્રમ્પ સાથે જે પ્રકારે વ્યવહાર કર્યો હતો તેનાથી ચાર ગણો વધુ વ્યવહાર ભારતીયો અને ગુજરાતીઓ સરકાર સાથે કરી શકે તેના માટે પણ યોજનાઓ બનાવવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે પણ અલગ અલગ સામનો કરવાનો રહેશે નહીં સ્ટુડન્ટો માટે પણ વિઝા માટે દ્વાર ખુલશે કોઈ પણ વ્યાપાર અમેરિકા સાથે કરો તો તેમાં ચોકસાઈ રાખવી ખૂબ જ આવશ્યક હોવાનું યજ્ઞેશ પટેલે જણાવ્યું હતું આ મારું નામ યોગી પટેલ છે હું લોસ એન્જલિસ કેલિફોર્નિયા અમેરિકાથી અહીંયા આવ્યો છું મારું મૂળ સુરત રહેવાનું છે અને અહીંયા એક લગ્ન પ્રસંગ માટે આવ્યો છું અને હું ચાલીસ વર્ષથી અમેરિકા રહું છું લોસ એન્જલસ અને છેલ્લા દસ વર્ષથી રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલો છું અને આ ફેરી રિપબ્લિકન પાર્ટી જે રીતે જીતી છે હિસ્ટ્રી બ્રેક થયું છે તમે લોકો બધાએ જોયું હશે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન સેનેટમાં અને હાઉસમાં વિક્ટ્રી જે કરી છે એ રેકોર્ડ બ્રેક થયો છે અને એના માટે આપણે ઇન્ડિયન લોકોને અને ખાસ કરીને આપણે ગુજરાતીઓનો તો બહુ જ ફાયદો છે થયો છે આમાં કારણ કે આપણા ગુજરાતી લોકો બધા બિઝનેસમાં છે બધા જ મેન્યુફેક્ચરિંગમાં અને સ્ટુડન્ટ લોકો બધા વેલ એજ્યુકેટ છોકરાઓ ભણે છે આપણા એટલે એ લોકોને બી ફાયદો છે જે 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 છોકરાઓ એચ વન પર અહીંયાથી ગયા છે એ લોકો બધાને બી પ્રોબ્લેમ થવાનો નથી બધા લીગલાઇઝ થઈ જશે સ્ટુડન્ટ વિઝા પર જે છોકરાઓ ભણવા ગયા છે એમને બી બધું વિઝા ગ્રાન્ટ થશે અને પોલિસી બધી એમના માટે બી સારી થશે અને સ્પેશિયલી જે બિઝનેસમેન છે એ લોકોનું એક્સપોર્ટનું છે જે એમને લાસ્ટ ફોર ઇયર્સ પહેલાં જે ટ્રમ્પ સાથે કામ કર્યું હતું એનાથી આ ફેરી આઈ થિંક ટુ ટાઈમ્સ થ્રી ટાઈમ્સ વધશે એક્સપોર્ટનું આપણે એની સામે ઇમ્પોર્ટ બી વધશે એટલે આપણે કોઈ બી બિઝનેસમેનને ડરવાની જરૂર નથી તમે જે કરો છો એ કરો ખાલી ધ્યાન આપજો ક્વોલિટીમાં પ્રોપર હોવું જોઈએ દેર વોન્ટ બી એની પ્રોબ્લેમ અને મારું બીજું સ્ટુડન્ટોનું બી કહેવું છે કે ભાઈ કોઈ બી અનએક્ટિવિટીમાં ભાગ લેશો નહીં જ્યાં સુધી તમારી કોઈ બી જાતનું તમને ક્રાઇમ ત્યાં ફોલમાં પડશો નહીં તો યુ ડોન્ટ હેવ ટુ વરી કોઈને ડરવાની જરૂર નથી અને જે બીક છે આપણા લોકોને ઇન્ડિયન લોકોને કે ટ્રમ્પ સરકારના રિલેશન કેવા રહેશે તો મારું એટલું જ કહેવું છે નોટ ટુ વરી આપણા રિલેશન ઉલટા સારા થશે વધશે